વસ્ત્રાલ રીંગ રોડ ઉપર ટીઆરબીના જવાનો માટે અપના કામ બનતા ભાડ મેં જાય જનતા. મસાલા ખાઓ ને 8 કલાકમાં મોબાઈલમાં 3 જીબી ડેટા પૂરા કરો. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદમાં ટ્રાફિક પોલીસ વાહન વ્યવહારને કંટ્રોલ કરવામાં અલગ અલગ નુસ્ખા અપનાવે છે. સવારથી સાંજ સુધી ટ્રાફિક પોલીસ પરસેવાથી રેલમછેલ થઈ જાય છે, જ્યારે એ જ અમદાવાદમાં ઘણી જગ્યાએ ટીઆરબીના જવાનો પોતાનું ખિસ્સું પણ ભરી લેતા હોય છે, ગાડીઓની ચાવી પણ કાઢી લેતા હોય અને વાહન ચાલકો સાથે અભદ્ર વ્યવહાર પણ કરતા હોય છે તેવી લોકચર્ચાઓ અમદાવાદમાં ચાલતી હોય છે. જ્યારે તારીખ 14/1/2024 રવિવારના બપોરે 1થી 2 વાગ્યાના ગાળામાં પોલીસ ચેકપોસ્ટની પાછળ વસ્ત્રાલ મેટ્રો બ્રિજ નીચે એક ટીઆરબીનો જવાન પોતાની ડ્યુટી છોડી ખુરશીમાં મસ્ત મસાલો બનાવી રહ્યો છે, જ્યારે બીજા મેડમ પણ એની જોડે બેસી ઇન્ટરનેટ કે બેતાબ બાદશાહની જેમ મોબાઈલમાં મસ્ત જોવા મળી રહ્યા છે. તો શું આ લોકો ડ્યુટીમાં એ પણ ક્રોસ રોડ ઉપર પોતાની ડ્યુટી છોડી મોબાઈલ અને પાન મસાલા ખાવા અહીંયા આવે છે? આટલા મોટા રિંગ રોડ ઉપર ક્યારે અકસ્માત સર્જાય તેની રાહ જોઈ રહ્યા છે કે પછી આમના ઉપર એમના સિનિયરનો મોટો હાથ છે? તમે વિડીયોમાં જોઈ શકો છો કે વસ્ત્રાલ રિંગ રોડ મેટ્રો બ્રિજ નીચે ગાડીઓ રામ ભરોસે એકબીજાની વચ્ચે ક્રોસ કરી રહી છે. એક પણ ટીઆરબીનો જવાન ટ્રાફિકને કંટ્રોલ કરી રહ્યો નથી. આ નજારો જોઈને એવું લાગી રહ્યું છે કે આ ટીઆરબીના જવાનો ફોગટનો પગાર લેવા ને ટાઈમ પાસ કરવા આવી રહ્યા છે. હવે જોવું રહ્યું કે ટીઆરબી ઉપર કોઈ અધિકારી એક્શન લેશે કે પછી આમ ને આમ અકસ્માત સર્જાય તેની રાહ જોશે. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, ગાંધીનગર.